તો વલસાડ જિલ્લામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે અને વરસાદી પાણી ભરાતા અંડરપાસને પણ બંધ કરવામાં આવ્યો છે. ચીફ પર દાણા બજારમાં વરસાદી પાણી ભરાયા, ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી થઈ રહી છે. પાણીમાં વાહનો બંધ પડી જતા હાલાકી પડી રહી છે. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઠેર ઠેર ભારે વરસાદના કારણે પાણી ભરાયેલા છે, ત્યારે અંડરપાસમાં પણ પાણી ભરાયેલા છે અને રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હોવાના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો કેટલીક જગ્યાએ વાહનો બંધ થવાના બનાવો પણ બન્યા.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે વલસાડ શહેરના અનેક વિસ્તારોમાં જે છે પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળ વલસાડના આ છીપવાડ અંડરપાસ વિસ્તારમાં જે છે ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો બીજી તરફ શહેરના દાણા બજાર છે, શહેરના અબ્રામા વિસ્તાર છે, સાથે સાથે 40 ગામને જોડતો જે છે અંડરપાસ છે એ બંધ થઈ ગયો છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ જે છે શાળાએ આવતા જતા જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ અટવાયા છે. મેઘરાજા વહેલી સવારથી મન મૂકીને વરસતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વાહનો જે છે અહીંથી પસાર થવા માટે ફસી રહ્યા છે. લોકો જે છે રસ્તો પૂછી રહ્યા છે કે આ જે પાણી ભરાયા છે એમાંથી વાહનો નીકળશે કે નહીં, તે પ્રકારે જે છે લોકો અટવાયા છે. ત્યારે મેઘરાજાએ છે વહેલી સવારથી જ વલસાડ શહેરમાં પાણી પાણી કરી દીધું છે. જાવેદ ખાન, SandeshNews, વલસાડ.